માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના થયા ઢગલા, યાર્ડમાં આવેલ જણસના ભાવ જાણો. ડુંગળીના વાવેતરમાં ગુજરાતનો નંબર વન Bhavnagar જિલ્લો છે, ત્યારે આ વર્ષે Bhavnagar જિલ્લામાં સૌથી વધારે લાલ અને સફેદ ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને ખેડૂતો દ્વારા મહુવામાં ડિહાઇડ્રેશનના કારખાનો હોવાથી ડુંગળીની મોટા પ્રમાણમાં માર્કેટિંગ યાર્ડમાં આવક પણ થઈ રહી છે. ત્યારે Bhavnagar જિલ્લામાં મગફળી, ઘઉં, તલ, ચણા, જીરું સહિતના વિવિધ પ્રકારના જણસીઓની હરાજી માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવી રહી છે, જેના કારણે યાર્ડમાં સારા એવા ભાવ ખેડૂતોને પણ મળી રહ્યા છે. ગુજરાતનું માત્ર એક એવું મહુવા કે જેને મિની કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. Bhavnagar જિલ્લાના મહુવા યાર્ડમાં આજરોજ લાલ ડુંગળીના ઢગલા થયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં વહેલી સવારથી જ જુદા જુદા પ્રકારની જણસીની હરાજી શરૂ કરી દેવામાં આવતી હોય છે. આજે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના છત્રીસ હજાર બસો ને ઓગણપચાસ કટ્ટાની આવક થઈ હતી. લાલ ડુંગળીના એક મણના નીચા ભાવ સો રૂપિયાથી લઈને ચારસો ને સત્યાસી રૂપિયા સુધીના રહ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની પણ હરાજી કરવામાં આવતી હોય છે. માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના દસ હજાર ચારસો ને બાર કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ બસો ને ચોત્રીસ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ ચારસો ને અડતાલીસ રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારની જણસીઓની હરાજી કરવામાં આવી રહી છે. આજે માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીના બે હજાર એકસો ને છ ગુણીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર એકસો ને એકાવન રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર ચારસો ને સાડત્રીસ રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે ચણાની પણ હરાજી કરવામાં આવી હતી અને માર્કેટિંગ યાર્ડમાં ચણાના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર ચારસો ને તેતાલીસ રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારની જણસીઓની હરાજી કરવામાં આવી રહી છે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના પંચ્યાસી કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ આઠસો ને તેતાલીસ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ નવસો ને ત્રેવીસ રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં બાજરીના બસો પચાસ કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ને એકતાલીસ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં જુવારના બાવન કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ને છન્નું રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા સુધીના રહ્યા હતા. યાર્ડમાં આજે મગની પણ આવક થઈ હતી. યાર્ડમાં મગના પિસ્તાલીસ કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ બે હજાર નવસો ને એક રૂપિયા સુધીના રહ્યા હતા. આ સંપૂર્ણ પ્રકારના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડના જનરલ સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યા છે.